ફતેપુરામાં હોમગાર્ડ જીઆરડી જવાનો ગરીબ અને ભોળી આદિવાસી લોકોને ખોટી ધમકી આપીને પૈસાનો તોડ કરતા હોવાના કિસ્સો આવ્યો સામે. હોમગાર્ડ જીઆરડી જવાન પાસે દંડ લેવા કે વાહન ચેકિંગની કોઈ સત્તા નથી, ફક્ત જવાબદાર પોલીસને મદદ કરી શકે છે. ત્યારે હોમગાર્ડ જીઆરડી પાસે કોઈ પણ કાર્યવાહી કરવાની સત્તા આપવામાં આવેલ નથી. હોમગાર્ડ અને જીઆરડી જવાનોએ પોલીસ સાથે રહીને કામગીરી કરવાની હોય છે, પણ ફતેપુરામાં તો હોમગાર્ડ અને જીઆરડીમાં ફરજ બજાવતા ત્રણ જવાન પોતે પોલીસ હોય તેવો રોફ જમાવીને ફતેપુરા ઘુઘસ રોડ કાળિયા વલુંડા ચોકડી પર એક જાગૃત નાગરિકની ગાડી ઊભી રાખી ગાડીના કાગળિયા માંગવામાં આવ્યા. ત્યારે જાગૃત નાગરિકે જણાવ્યું કે કાગળિયા ઘરે હોવાના ઢોંગ કરતા મારી ગાડીની ચાવી કાઢી લીધી અને મને ધમકીભર્યા અવાજે પૈસાની માંગણી કરવામાં આવી. આવા હોમગાર્ડ અને જીઆરડીમાં ફરજ બજાવતા જવાનો પોલીસ ઉપર ખોટી અસર પાડતા હોય છે. ત્યારે હવે આવા હોમગાર્ડ અને જીઆરડીના ફરજ બજાવતા જવાન ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તેવી લોકચર્ચા. રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.